હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે જોયું કે નાણાકીય પત્રકનું વિશ્લેષણ બે રીતે થાય છે, તુલનાત્મક અભ્યાસ અને સમાન માપના પત્રક દ્વારા. એમાં પહેલું છે તુલનાત્મક અભ્યાસ. જ્યારે બે વર્ષની સરખામણી ટકાવારી ફેરફારમાં અભ્યાસ કરવામાં આવે છે તો તેને તુલનાત્મક અભ્યાસ કહે છે. તેનું ફોર્મેટ આ મુજબ હોય છે. તેમાં વિગત, નોંધ નંબર, પાછલા વર્ષની વિગત, ચાલુ વર્ષની વિગત, ત્યારબાદ વધારો ઘટાડો એટલે કે ચાલુ વર્ષ માઇનસ પાછલું વર્ષ. ત્યારબાદ આવે છે ટકાવારી. તો વધારો ઘટાડો છેદમાં પાછલા વર્ષની વિગત ગુણ્યા સો. આ હતું નફા નુકસાનનું પત્રક. તેવી જ રીતે પાકા સરવૈયામાં પણ આ જ રીતે ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ આવે છે સમાન માપના પત્રક. તો સમાન માપના પત્રકમાં નફા નુકસાનની સરખામણી વેચાણ સાથે કરવામાં આવે છે અને પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારી અને મિલકત બાજુના સરવાળા સાથે સરખામણી કરવામાં આવે છે. તેમાં પહેલું છે કે પાકું સરવૈયું. તો પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારી બાજુની સરખામણી તેના ટોટલ સાથે કરી પાછલા વર્ષની ટકાવારી અને ચાલુ વર્ષની ટકાવારી શોધવામાં આવે છે. તેવી જ રીતે મિલકત બાજુના સરવાળાથી પાછલા વર્ષની અને ચાલુ વર્ષની ટકાવારી શોધવામાં આવે છે. તેવી જ રીતે નફા નુકસાનના પત્રકમાં બધી બાબતોની સરખામણી વેચાણ સાથે કરીને પાછલા વર્ષની અને ચાલુ વર્ષની ટકાવારી શોધવામાં આવે છે. તો આજે આપણે તુલનાત્મક અભ્યાસ અને સમાન માપના પત્રકનો અભ્યાસ કર્યો. Thank you.